એટલે છોકરાને હગાઈ રમવા આવવાના છે, કોમ કેટલું પડ્યું ને શેમન લાવવાનું બાકી પડ્યું ને ભાઈએ નથી કીધું છે નહીં, કાર આવતા છે કોક આવે છે. અરે ભાઈ ઠીક છે?
ભાઈ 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 લાધા ઓ પણ આ ચમ ઉભનળીએ છો ભાઈ લાધા?
એટલે હવે છોકરાને આવે છે
એ લાધા, અરે મેલ મેલ પણ વાત કર મોડી મેલ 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 મેલ. શું છે આ બધું?
એમાં એમ છે બે સાથી છોકરાને આવે છે હગાઈ રમવા ને હજી બધા ભાઈ કોઈ આયા છે નહીં.
હા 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 બે તો ઢૂલીએ બે ઢૂલીએ. હા શું ઉભનળીએ છો? બે બે હવે કર મોડીની વાત.
છોકરાને આવે છે હગાઈ રમવા ને ભાઈ હજી આયા છે નહીં, શેમન બધું લાવવાનું છે ને કોમ બધું પડ્યું અટવાયેલું.
હા હા હા
હે તમારે ભાભીને આવવું પડે કે નહીં કામ કરવા?
એટલે કેમ ભાઈ કોઈ ભાઈ વાત બીજા કરીને બેઠા હતા તારે?
ના ના વઢેલા તો ગતું નથી ભાઈ, તો મારે એમ તો અધરા છે, પણ આ તો આબમ વાર છીપી થોડીક.
તો એવું એમ? હા
હવે છે મારા ભાઈ રહ્યા છે ક્ષેત્રે કાર તું કેવા સારું
હા અરે તું ટેન્શન કેમ કરે, મૂકી આવું.
એમ તો તમારા જેવા ભગવાન નહીં.
હા અરે ભાઈ છે ને ભાઈ હતી બધા વધારે શું?
તો તમે કીધો કે આ ભાઈ લાધાને આવે છે છોકરાને હગાઈ રમવા, તમે ટાઈમ સર વધારો રહે
હા હા એટલે અમર નહીં આપણે.
હો અમરન્ય હો
હા હેડો ક્યાં હો. અને તો તમે સામાન બીજું લાવીને બધું તૈયારી રાખો ને હું કી આવું.
હા
હા રે
મારલે મારલે. એટલે શું યાર હળવું હળવું હેડે છે હટલાય કે
હેડા તો એમ હેડો એમ
શું હેડે તું મેડમ? કોક તો વ્યવસ્થિત રીતે કામ કરો ના બંના બીજું એક કામ કરો. એ એટલે એટલે એટલે
આ ચાલુ લઈ. ઓ આવર આવર
બા
ભાઈ અમરા ઠીક છો?
ઓ બેસરા બસ રાગી રાગી ભાઈ હો.
કેમ છો? એવું એમ?
કેમ ભાઈ આમ ભૂલા પડ્યા તમે અત્યારે હમણાં?
અમે બસ કીધું રાતા અમર હોમાં કડિયા કામ કરો છો એમ ને?
એવું એમ નાકડિયા કામ કરો છો?
હા બેહો બેહો.
હોય હવે બેહવાની એટલે વેલા નથી ભાઈ, પણ તમે આયા શું કામથી મને પેલો કહો.
એમ અમે બસ આયા હતા ભાઈ એની હોળી અમરા, બીજું શું?
એવી વીર શું હોય છે તમારા ભાઈઓને?
હું તો ભાઈ આ પાછી રહ્યો છું આમાંથી હો.
એમ વીર ચેવો પાછી રહ્યો છે?
અરે શું ભાઈ હવે તેને કરવી મોડીની વાત કે એટલે તારા કને આવ્યો છું.
ના હોય
તો બેહે તું બેહે તો વાત કરો ને, હું તારા કને એટલેથી આવ્યો ને તને વેળા નથી.
પણ હું એમ કહું છું ભાઈ, મેં રાખ્યો કોમ ઉધડું અને હું બેહું તો મારે મજૂરી અને મજૂરી ચડે છે માથે.
હા તો ભાઈ હું હેડું પો તારા ના ભાઈ એની પડી હોય તો.
એટલે ના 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 બે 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 બે
હા તો પછી
પણ ગારિયું હુકાય લાવન જો.
હું કાંઈ આવ્યો એ તો ભાઈ છે મારો.
એટલે આ છોકરા છે, આ તો કેવા છોકરો છે હવે ભાઈ છે એમ ને?
હોય
આવા શું ભાઈ બધા ભોડિયાળા જ હોય છે શું?
એને પેટમાં બળે છે કે અમારો કામમાં નુકસાન આવ્યું ને તો મરી જાય સામે. હોય હા
હવે વાત એમ છે અમરા, આપણે તારા ભાઈ લાધો છે ને, એને છોકરાની કરવાની હગાઈ.
હોય એમ કિસ્મત ખુલ્યા તો તમારા ભાઈ લાદિયા ના.
હા, અરે કિસ્મત કિસ્મત ખોલ્યા નહીં ને ફોડ્યા છે.
એ મારા ભાઈ વિશે નહીં બોલવાની હો.
તો પેલી તું પેલી વાત હોભળ, મારી વાત હોભળ.
હમણાં આવો ને તો પછી વાત બે કરો સારી રીતે.
અરે હમણાં મારો લોન. અરે હાય, તમારે તો ભેતડી એવી મોટી મોટી કરી છે ને.
અરે ભાઈ કૂતરા ઘોટરા લોહી પીએ છે.
એવું છે
ફેટલી નથી આ રહીત્રો.
ઓય અરે એટલે પણ કદી કરી હોય તો ખબર હોય ને બિચારાને.
હશે હશે. હવે હવે લોંચા મોઢે શું લપ લપ થાય ને સીતા ભળા હમણે.
બાપ ગુતરે કદી ભાડ્યા ને
હવે મને રદીને વાત કરો.
હવે હું એમ કહું છું કે ભાઈ આપણે લાધો છે ને તારો ભાઈ, એના છોકરાની હગાઈ રમવા આવે છે, રેડી?
હા હોય હા ઓ હા હા
એટલે હવે મને મિલ્યો છે કેવા, પણ ભાઈ મને કેમ કેમ કેવા આબુ તોય હું તને આવ્યો કેવા.
હા ચમ એટલે ચમ ચમ એટલે એ એટલે જ પાછો હજી બારી જવાની વાત થોડજે તું.
નબળો છે લાધો. તું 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 પેલી વાત હોભળ, અમાર વાત હોભળ.
હા
કે કે મેં કીધું ચમ ભાઈ તું કેવા ન જો,
પેથા તારે મોઢું નથી, આ શું કહે છે આપણે આગળ?
તો તું પેથા હોભળ, પેલી વાત હોભળ.
હા
હું હાલ નહીં બોલો, પાછા બોલો.
કે ચમ કે કીધું કેવા ન જો તું, કે કે હવે આ હું તો ભાઈ ભાઈઓની શરમે કેવા આવ્યો. હે અમરા, એ એકલો ને એકલો હગાઈ જમે છે.
હા હોય
અને તો એવું હોત તો તને કીધું હોત ને ફોન કરીને
મારો ફોન તો નથી કર્યો મને.
કર્યો તો એ છે ને તારો પગમાંથી વાઢે છે, રેડી?
ના વાત તમારી હાથ છે.
તો હું એમને આવ્યો છું. આ પોસ ગમોનો આગેવાન ને ચમ કેવા આવ્યો હતો?
મારો તમે ના
મારા છે ભાઈઓમાં ભાઈ ભોડાઈ મનથી કરતો, ભાઈઓનો ભલો બોસો છું.
હાસી વાત હાસી વાત મોણો હાથ હતો.
હા,
પણ મારા ભાઈએ મને હજુ સુધી વાત જ નથી કરી કે મારા છોકરાને હગાઈ કરવા આવે છે કોમ છે તેમ કોઈ.
અહીંયા તૈયારી બીજી કરીને ભાઈડો બજારમાં હેડ્યા. આ તો હું મળ્યો અહીંયા, એટલે મેં ભાઈ કીધું આ સતકમ દોસો કે મારા છોકરાની હગાઈ, મને તો પૂછવું જ પડે, મને તો પૂછે ના પૂછે ચો થાય, હું તો પોસ ગમોનો આગેવાન.
હમ હા હમ હોય
આ તો પછી મેં કીધું ભાઈ મારે અમરાને કેવા આવવું પડે, અને પેથો હું મળી ગયો.
કેવું પડે કે હમ
હવે ભાઈ આ છે કે નહીં હવારે હગાઈ જમે છે, એટલે એ કેક ના કે મેં કીધું છે તો હવારે ટોણસર આવજો રા.
હા હવારી હેલો કદાચ ફોન કરશે તો નકા પછી અમે તો આવવાના.
હા, હું તો કાળ મોટો તમારું હાવ ભોડું વોસે છે, પણ હું ભાઈ ભાઈ છું, તમને કેવા આવ્યો છું, તો મારી ભાગડીની શરમે કદાચ ફોન કરું તો આવજો.
હમ ના તમે તો ફોન કરશો તો આવશે રા, નકા મારા ભાઈએ તો દિવસ મને ફોન બીજો કોઈ કર્યો નથી.
હા હા, ભાઈ તો એ તો તમને કહેવાનો એનાથી કદી, પણ હું કહું મારી ભાગડીની શરમ રાખજો.
ના તમે તો કૂડો મિસકુલે કરશો કે નહીં તોય અમે ઉડીને આવશે બે ભાઈ.
હા, તો બસ હવે અમારે હું હેડું ભાઈ, હવે બે હવે
સારું તો અને ટાઈમસર ફોન કરતો પાછા ગાધા પીધા પેલો અને ખાઈ પીને ફોન કર્યો તમે આવશો નહીં પાછા.
હવે એ તો ભાઈ હવે ભાઈ એમ છે ભાઈ, મારા ભાઈ એના ડખા મટાડવા તો પડશે ને હવે મારે.
અરે ના રે, આમાં વગર ચિયો કોળિયો ભરે દોષ અહીં તો.
હવે એ તો હવે પેથા સાચી વાત ભાઈ,
હે ભાઈ,
પેથા અહીંયા ભૂચી મરવા સારું જોઈએ મારે ખાઈને પાછા ફોન કરે શું કરવાનો?
બેહો બેહો હવે તો હવે હવે હશે અમારે. હવે તો હવે ભાઈ મારે સંભાળવું પડશે બધું. હવે એને તો બાળ બુદ્ધિ છે તો નબળું, પણ હવે એને હું સમજાવું.
તમે તમે
ના આગેવાન છો એટલે જોઈ વિચારીને ફોન કરતો પાછો ટાઈમસર કરતો રહો.
ના ના ભાઈ એ હો
હા ના સારું
હોય તો અડો હું માલ લાવું.
લો હવે તો કરો ભાઈ પેથા કરો.
ભાઈ તું માર લે આપણે દોડી.
ઓહ લાદા, તારો લાડુઓ સોળે તારો. તે આટલું બધું કર્યું અમને વગર પૂછ્યા? કોક દાળમાં કાળો લાગે છે, બરાબર? આખી દાળ જ કાળી લાગે છે મને.
હા બેસરા કેમ છે?
ઓ ભાઈ, ઓય ભમરા, બસ રેડી. તમે કેમ છો?
બસ રેડી મેં ભાઈ રાવ છે એવા ક્ષેત્રે રાતો હતો, કીધું લાદા અહીંયા ઓટો માં હેડ્યો હતો ભાઈને અહીંયા કીધું.
કેમ ન છો? એવું છે એમ?
હોય
તો ભાઈ ભમરા ભલા કેવરો.
ચમ ભાઈ
એટલે ઓલો તમારું આખું મૂળિયામાંથી વાઢે, તમારું હાવ ભોડું વોસે, અને તોય તમે એના ઘરે તો એટલે તમને રંગ કેવરાય એમ. હું તો કહું ભાઈ આવા હોલો બધાનો.
શું ભલા મને આવી વાત કરતો હતો યાર, કેવો માણસ છે ભાઈ, ઉઠીને એવું કરે?
તો શું હું હમણાં ઈ જ જઈને આવ્યો રહું છું. આ હું હમણાં અહીંયા હમણાં જઈને આવ્યો અને ઈ જ લાધા અહીંયા ભાઈ ભોડું કૂટીને આવ્યો. છોકરાની હગાઈ તમે તને કીધું
ના મારું મન તો ભાઈ વાત નથી કરી કોઈ.
નથી કરી ને?
ના
તો તમારો છે ને તમારો જૂતા જ નહીં, સડાબાદ નથી એમ કહે છે રેડી. આ તો તું મળ્યો, હું તારે અહીંયા જ આવતો હતો.
એમ
હોય કીધું ભમરા અહીંયા ક્યાં હું ભાઈ, કેમ કે ભાઈઓનું વારી આ મારાથી નથી જોયું જાતું. હું પોત ગામનો આગેવાન ભાઈ, મારે બધાનું ભલું વિચારવું પડે.
હા મારું મારે વિચાર એવું છે.
હવે તો તમે અહીંયા જતા હતા ને તમને તો એ પગમાંથી વાટે ને તમે અહીંયા જ છો
તો હાસુ બોલે
તો કઈ હું કૂડું બોલું? હું હું આગેવાન થઈને કૂડું બોલું?
ભાઈ?
હા
તો હવે અમારો કઈ હગાઈ ચેન્જ તમે અમે ભાવ હગ
હવે ભાઈ તો હાવ તમારું ભોડું વસે છે, પણ તોય ભમરા હું તને એટલું કહું છું કે કાલે હગાઈ જમવા આવે અને હું ફોન કરું તો ભાઈ મારી પાઘડીની શરમે આવજો. એ તો ભલે તમને ના લઈ જતો, પણ મારા આ બધા ભાઈઓ વિખુર ટીખુર પડ્યા, મારે મારાથી જોયું જાતું નથી ભાઈ.
એ તો રોશે હાડો.
ફોન કરું તો મારી શરમ રાખજો.
એ મારો બેટો આ બેસરાઈ ઉપર મને ગતું આટલો વિશ્વાસ નથી આવતો. મારો હગો માનો ને ભાઈ મારામાં આવું ન કરે, અને મારામાં તો શું પણ ઓલા બે ભાઈ છે કે નહીં અહીંયા નામ કાર્ય ન કરે. ખરેખર મારે એને ચીડે આવવું પડશે.
અમરાને ને ભમરાને તો ચાવી ભરી પી છે, આખા દેહમાં બેઠા ભાઈ ભાઈ થઈ રહ્યા હતા. હવે ખબર પડે રેડી. આ બેસરો અહીંયાના તો કેવું કરે છે આખા અમારા ભાઈઓના આવા હંપ ને અમારા ભાઈઓના આવા હંપ ને હવે જીચરું રાખો હંપ પડે ખબર. આટલા દાડા છે ને પોપોબાઈ ન હતો, હવે તમે આવો તમને ખબર પડે રેડી. હમણાં આખો રમણ ભમણ કરીને મેલી ગયું.
ઓહો, આયો મારો બેસરો આયો.
એટલે આ ભોળા તે તો હજી શું લાધા, હવે ઉઠ હવે ઉઠ. ઓય ઓય કેમ થયું?
તે ચેમ કર્યું?
હું તો ભાઈ આ ભોડે કૂટીને આવ્યો પાછો.
ચુમે મેં ઘોડે કૂટીને
ભાઈ હું તો ભોડે કૂટીને આવ્યો, તારા આવા ભાઈ ને?
ચુમા?
તો મેં કીધું હગાઈ રમવાની છે કીધું છોકરાની, કે કે અમારે કે એના ઘરે પગ જ નથી મેળવો, કે કાળ મોટો હોય હોય ને કે અમારી કાપણી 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 કરે કે.
હા ના ના, તમારે ભૂલ છે છે અમે તો ફેર ગયા હમણાં ઘરે ગયા હતા ને?
તો તે અમરાન ઘરે જ જોતો.
ના હમણાં કે જ નહીં.
અરે અમારો સણતો તો મેં મિલ્યો, તમે મને મિલ્યો કે નહીં?
હા
હું જો હું મેં કીધું મારી પાઘડીની શરમ, મેં પાઘડીએ ઉતારી ભોડા લાધા.
હા
આવા તારા ભાઈ, મારે તો આવા ભાઈ હોય ને તો જીચરો ને પેઢીએ ના સરવા જઉં.
આવા તેલ લેવા જાય ને કાળ મોટા એને થોડા બાગે.
તમે કો બેસરાથી પણ ગોતડા ત્યાંથી ઉતરતું નથી મારે.
તો બધા મેળો અમરા કને અને વચમાં ભમરો મળ્યો તો.
હા.
અરે ભમરો તો કે ભમરો તો એવા આમ મોટા કર્યા તેમ મોટા કર્યા એમ ચમ અને પાછી ટણી કરે એમ ચેમ ચેમ હગાઈ ગમશે એમાં વગર ને. મેં કીધું ભાઈ હાથા તોડીને કરી મેં અને કાર્ય છે કે નહીં આ કોઈ દાડો બેસરો કોઈ હમો નમે નહીં રેડી લાદારી તો હાથા તોડીને કરી પગ પકડ્યા મહેરબાની કરો કે નથી આબુ તો કોઈ નહીં બેઠો બેસરો એકલો કરશે ભેગાઈ.
ના, એમ બેસરા ન થાય ભાઈ, તો દુએ ભાઈ તો દુએ.
પણ તો શું કરવું હે? તો હવે કરવું તો કરવું શું કે તું તો ટેન્શન મત કરો, આપણે બેઠા રહે ને અહીંયા સડાબાની અને હવે ભેટીએ સડવા ના જતો
ના ભાઈ, તો ભાઈ આલે દુએ, કાલે દુએ, મારા મહિનામાં દુએ, ઘરઘણામાં દુએ, પૈણામાં દુએ.
ઓહો બેસરિયા તારો લોકો સાર કરે આ બાજુ મને ઉભો રે.
પાછળ ફોણી ના ડગાવતો રેડી હું બેઠો તારા છોકરાને એકલો હગાઈ કરું તો
અરે ડગાવવાની વાત નથી ભાઈ, મારા ભાઈ વગર ના શેર થાય. મારે છે ને વિવાહ ના પાડવો પડશે ફોન કરીને કે મત આવતો અત્યારે હગાઈ જમવા.
પણ ભાઈ તો તારા
વાહ વાહ બેસરા વાહ,
આય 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 ભમરા આય
આવી આગેવાની કરો એમ.
ચમ ભાઈ
ઓહો બેસરા કાળ મોઢા બે પડા,
ચમા
આવા તમે ભાઈઓ વિશ્વાસ કરાવો છો?
એ તું મોઢું અંબાણી બોલ, તું કેટલો ભાઈ આવે છે અત્રે વસે છે હે બેસરા મેં મોઢું અંબાણી બોલ, નાના મોટા ટાળો કરતો શીખ.
એ ભાઈ લાધા તું અભળ અભળ હું કોઈ અભળ તો પેલો આ આર્યોની બે પડો છે, બે પડો પા તને ખબર ન હોત કોરો હું. હવે આર્યો શેરમાં મને મળ્યો તો શું વાત કરી, અમરા કને શું વાત કરી અને ઓય શું વાત કરતા મને બધી ખબર છે.
આઈડિયા ધડ ભેટ ભેટ કરે છે કોક મને એવી વાત કરી.
એ ભાઈ લાધા તને ન મનાતો તો ભલે બેસરાથી કરે ફોન કરાવો, આપણે અમરાને બોલાવો મને ખબર પડે.
બેસરા ફોન કરતો અમરાને.
અમરાને તો એ તો હવે થાલ છે આવશે રો.
ના ના કરો ફોન.
હેડો કરો. હેલો અમરા
હવ
ભાઈ ચો છો?
એટલે ભાઈ મારે થણવાનું ચાલુ છે.
તો આપણે આવો લાતાને ઘરે.
લાધાને હવે તમે ફોન કર્યો છે એટલે હું નહીં આવું. લાધાને ફોન આલો, લાધો કહેશે તો આવવાનો, નકર હું આવવાનો જ નથી.
લો લો લાતા.
હા મોટા ભાઈ,
બોલો બોલો.
તો તમે આવો રા હડો.
હા બસ એવા પરોણા આવે એવા જ ગયા આવવાના. પેલો નથી કેવા તો મોઢા ફટાય કે ન ફટાય?
અરે તમે અહીં આવો પછી બધી વાત કરો.
હા રાઈટ, મેલ ફોનમાં આવો છો.
ઓહો ભમરિયા તારું નખો જાય તે મને થાવો કર્યો. તારો લાડવો છોડે. મેં કીધું ભાઈને ભેળા કરે પણ આ તો મને જ ફસાયો. એમાં સોર પછી સણા ઉપાડવા સડી ગયો પણ હવે લાલ રાખ દે.
ભમરાભાઈ.
આવો રા ભાઈ, બે પછી કે બે
હા બેસરાથી રાગી છો?
ઓય ઓય ઓ ભાઈ ઠીક છો?
હા ઠીક છે.
ભાઈ અમરા.
હા ભાઈ બોલ ભાઈ ભમરા.
તમને ઓય ફોન કરીને બોલાવે કે બેસે
મને ફોન તો બેસરા ભાઈ ના આવ્યો હોય હમ
એમ ને? તો આ કાલ મોઢાનો બધા વાના છે પાછા, તો આપણે મોઢા ફેરીને ચમ બેઠા હતા એ તને ખબર કે નહીં?
શામાં?
અમરા અમરા કીધે કોક થોડી સભ્યતાથી વાત કરે રેડી, નકા ભોડે ઉઠશે અમરા.
આ કોઈ કોઈને શીખડાવ્યો મોણો નથી પાછો.
હા, પોસ ગોમના આગેવાન ઉપર આરોપ ન કે અમરા રેડી.
અને આગેવાન તે એને બોલાવીને તો બધા કામ કરે છે.
હા,
એટલે આ તને ખબર નથી આ બે પડો છે પાછો.
મને પૂછ્યા વગર અમરા કોઈ ડબલે આવે નહીં જાતું.
હા, અને તમે આના ઉપર આરોપ નાખવાનો રેવા ગયો અને તોય પોસ ગમનો છે ધણીભાઈ આર્યા.
હા,
એટલે આ ગોડે હગો ભાઈ છે તારો, તું વિશ્વાસ કર ને, આ બે પડો છે મૂકવો તો પાછો.
ભમરા એના જાડે મને આવીને વાત કરી કે નહીં એ પ્રમાણે મને એના ઉપર વિશ્વાસ છે.
તો મારી વાત સાંભળ મૂકો ઈ.
કરો ને તો
દેખ તને આને શું કીધું મને ખબર છે. મને બસમાં શેરમાં મળ્યો તો એને શું કીધું મને ખબર છે. અને ભાઈ આપણા ભાઈ લાધાભાઈ શું વાત કરી એ વાત મને ખબર છે, તને કોણ નવા ખબર.
એવું તે શું વાયલિશ બીજું કોઈ ગોઠવ્યું છે બધી તને ખબર હોય?
અરે મેં એનો પીછો કર્યો હતો ભાઈ, હવે મને ખબર છે.
એ વાત લેવા હારું
તારા ભાઈ વાત કરવા આવ્યો ને તારે હું અભળી ગયો તો બધું.
હોય ના હોય
તારે બીજી વાત કરતો હતો, મને બીજી વાત કરતો હતો, ના લાધાભાઈ બીજી વાત કરતો હતો.
એમ?
હોય
એટલે ભમરા તમે મારી લાલ લારે ફરો છો એમ?
મને વિશ્વાસ નતો થયો તારા પાસે હોતો આટલો તારે
તો બેસરા મારો ભાઈ કે છે ઈ વાત હાસી છે?
હવે ભાઈ પૂછ અમર ને ભાઈ,
મને તો ભાઈ મનાતો નથી. ભમરાને તો કોઈ વાત કરી હોય તો મને કોઈ ખબર નથી. ભમરા એને એ પીછે કર્યો હોય અને
ભમરો ખોટો ન બોલે એમ તો આપે નોંધ પરથી ઓળખો તો આવડો હતો ને.
ના ભાઈ તો આપણો ભમરો હાથ હતો, કોઈ દાડો જિંદગીમાં ખોટું બોલ્યો નથી.
હા
તો હું તને કેવા આવ્યો હતો ને કે તું આવજે તને લાધે કેવા મળ્યો છે?
ભાઈ લાધા તમે ભમરો છો ને એ બેસરા ઉપર મત પડો બા.
ઓય
બેસરો તો હારો મોણો છે, મને કેવા આવ્યો હતો.
અહીંયા આવ્યો તો કેવા
હોય હું કામ કરતો હતો ને કેવા આવ્યો છે,
તો કેવા મેં મિલ્યો તો આવે જ ને.
પણ તો એ હેધરો ના કેવાય.
ચમ અહીંયા શું કીધું તમે?
મને કે તમારા ભાઈ ઓમ છે, તમારા ભાઈ તમારા પગ બુરે છે, આવું બધું મને આવીને કહેતો હતો.
હા ભાઈ મેં તને હે હે ભાઈ બેસર, એટલે મેં તને ઈ કેવા મિલ્યો તો અહીંયા
હા, તો ભાઈ તો ભાઈ આવજો ને ટોણે ટોણે એમ.
પણ આ તો કે હારો હારો તમારો વિચારતા નથી તમારા ભાઈ.
કોણ? અરે હગાઈ ભાઈ પરોણા આવતા હતા એને નબળા કેવા મિલ્યો તમારી ઘરે, કીધું ભાઈને કી ના આવરા ને ત્યાં કીધું.
તો તો અમરા તને ફોન કરીને કીધું હોત ને.
મૂકે તો ને છે ને બે પડો.
ઓ ઓ
હે ભાઈ આ તો આની પુલ એવા ઉગાડી છે. આ તો મારા હોમો શું વગાડીને ગયો છે? ભમરા કને શું વગાડી તારા આગળ શું?
આ તો સારું છે ભમરાનું. મને શું કા ખબર અમરે કે એમ કીધું છે કે તમારા બાયણ હું પગ નહીં મેલું.
હા એટલે ભાઈ મને હોમો ઉપરથી શું કીધું ખબર?
હા
હું ફોન કરો તો તમે આવજો અને લાધો ફોન કરે તો મત આવજો.
મા બેટા જો
આવો તો મને ભણાવીને આવ્યો છે.
કાળ મોઢો છે, કાળ મોઢો આનો પગ બુરો.
આનું ભાઈ કોઈ કરવું જોઈએ હવે.
અને આ શેનો આગેવાન?
બે બે
મારે ફોન આવે,
બે ફોન ભલે આવતો ભાઈ.
એને આવીને આવી આગળ આગેવાનો આવવાનો છે.
મારા છોકરાને વહુને છે ને ઓલો ઓપરેશન છે મશાનું ભગંદર
બે અરે બે
તારા છોકરાની
મશા.
અરે અમરા
વહુને તો ઓપરેશન કરતા કરશે ને તારું ઓપરેશન હું આજ કરું કરું
હોય
અમરા અત્યારે રાતો કરો તો વરે બીજા બે ભાઈ નોખા નોખા કરાવે.
ન કરાય આવું, ન કરાય ભાઈ, ન કરાય.
યે યે યે.
એ મારો બાપા, મારો મરી જશે.
લપટે સડતા નહીં, લપટે સડતા નહીં. આજ તો રેડી પણ ભમરિયા તો કદી મળ રેડી. તારો લાડુ સોળા તારો નખો જાય મારા હાથ.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.